ભાઈ તળાવ ભાઈ ફૂલ એટલે ફૂલ ભરેલું છે તળાવ આખું.
એ ગોળીઓ
પહાડોનો વ્યૂ આ રીતના ભાઈ જો સાહેબ પણ
પાછો ફર્યો જો આઈ તો નતો પર
રામટેટ પણ બહુ અદ્ધર છે. દર્શન કરીને બધા કચોરી પ્રસાદી લઈને બધા આવે છે ને
આવતું તો જો તો ડુંગરામાંથી ને આવું કે તને ફોટા પાડવાનું મન થાય.
આમ મસ્ત મજાનું લોકેશન છે ને, અહીંયા ફોટા પાડવા ઉતર્યા હતા. આપણે ફોટા શૂટ થાય છે તળાવે. તો જય શ્રી રામ, જય માતા, કેમ છો બધા મજામાં? પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ સાથે હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. તો આજ તો આવી પાસે અમારા મેડમને જાગરણ છે, જાગરણ કરવા છે બે દિવસ થકવાડી દીધો છે, કારણ કે મને આજ તો આમ જો રખડાઈ રખડાઈ થકવાડી દીધો છે ને આવી ગયા છે આપણે ગૌતમેશ્વર, ગૌતમેશ્વર મહાદેવ. તો સરસ મજાનો વ્યૂ છે અહીંયા ભાઈ, મસ્ત મજાનો ભાઈ, કારણ કે બધા જો અત્યારે બધા ફરવા આવે છે ને સરસ મજાનો બધા દર્શન કરવા આવે છે ને ફોટોશૂટ માટે ને ભાઈ બેસ્ટમાં બેસ્ટ જગ્યા છે. તો જો પહાડોનો વ્યૂ આ રીતના ભાઈ, જો પહાડોના ભાઈ નદી ચાલુ છે, પણ જો નદી અવાજ આવે, નદી આવે છે ને બધા જો
આઈફોન લઈ લો, એક ડ્રોન લઈ લો ઉડાડવા, મતલબ બધો પહાડ આવી જાય, આમ બધું મસ્ત આવી જાય નજારો.
એવું છે.
ઓલા
ચાલો પણ આમ પહાડ ઉપર મોરલાઈ કળા કરી પણ દેખાશે નહીં ભાઈ.
મસ્ત કલાકાર છે આમ પહાડ ઉપર મસ્તીનું સરસ મજાનો.
આ તો રખડે રખડે ન થકવાડી દીધા છે, થાકી જ જાય ને.
ખાઈ ગયા અમે નથી ખાઈ ગયા, અમે થાક્યા નથી.
તમે તમે ન થાકો, હું તો થાકી જાવ ને. હા જો નાથી દેખાય છે મોરલો,
આ આમ થઈ ગયો જો ને, હવે ઊંધો હતો તાર જો હરખો સીધા પીસા વાળો થઈ ગયો જો ને પર
આમ ન દેખાય, લીલું લીલું છે ને એટલે ન દેખાય. આને મોરલાની કળા દેખાડે
એના પીસા લીલા પીસા છે અને લીલો ડુંગરો છે એટલે નથી દેખાતું તમને. તો બધા જોવો તો ખરા કેટલું પબ્લિક છે.
તો શું છે, પબ્લિક હોય તને બધા જો ફરવા આવેલા છે બધા.
તો
પાણી ચાલુ છે ને એક નંબર એવું છે બધા.
મન પાસે કે જાગરણ હોય તો ફરવા ન આવવું પડે.
તારે ક્યાં તારે જાગરણ હતું
હા હું રહી હતી ખરા,
ક્યારે? મેં તો તને કાંઈ ભાડે નહીં રહેતા.
તમે ન ભાળી તો હું જ રહીશ ઠીક, તમે ભાળી નહીં મને.
તો ઓહોનું બધું ખાઈ ધોઈ લીધું, મારે હારે ખાધું તો શાક રોટલા અને તે રહેતી
એ તો એકટાણું ગીરી હતી હોય.
એવું હતું.
હા રહી જ હતી, એકટાણું કરીને ખાઈને પછી સાંજે સાંજે સુઈ ગઈ, પછી અત્યારે જાગરણ.
ખાઈને પછી રે હમ ત્યાં ફરવા આવી ગયા દીવા હોવાના. કે મને કે દીવા હોવા છે ને તે લઈ જાવ ફરવા.
હા દીવાહન ફરવા, દીવાહન ફરવા જવા આવવાનું જ હોય ને તો દીવાહન
તો ભાઈ તો ફરવા લાવ્યો છો, એ કે ફરવા લઈ જતો. મેં તો હાલો તો ફરવા લઈ જાવ, પણ મજા આવે એવું છે, બેસ્ટમાં બેસ્ટ જગ્યા છે.
આ ભાઈ જો પાણી ચાલુ છે, ગૌતમેશ્વર તળાવનું પાણી છે સીધું ભાઈ જો એમ કરે રીતના એમ તો પાણી જાય છે બધું. આ રીતના પાણી ચાલુ છે ભાઈ. અને આપણે આવી ગયા સ્વયંભૂ ગૌતમેશ્વર મહાદેવ. આપણે મહાદેવ આવી ગયા છે. આ છે ભાઈ કમળ છે ભાઈ, કમળનો ઝાડવા છે. તો ચાલો એમ કરશે દેખાડીએ.
ક્યાં મસ્ત કુંડા કર્યા છે ખબર?
હમ
કમળ જો એક એક દોડવા આવ્યો છે.
કમળનો છે, એક આવેલો છે કમળ કા
હા, એક આવેલો છે.
આવું બધું છે ભાઈ. આ છે ગૌતમેશ્વર મહાદેવ મંદિરનો ભાઈ દાદરા છે ને આપણે જવાનું છે ઉપર. તો બધા જાય છે બધા દર્શન કરવા. તમારા ભાઈ જો જાય છે. ચાલો હવે આપણે દર્શન કરી મહાદેવના, કારણ કે ટ્રાફિક હશે એટલે મોબાઈલ ને બધું બંધ છે, મોબાઈલ ને એવું લઈ જવાનું એટલે દર્શન નહીં કરાય કે. ચાલો અમે તો દર્શન કરી લઈએ, તો વિડીયોમાં બનાવી રહેજો. શૂટની અલાઉડ નથી ના મંદિરની અંદર. તો બધા દર્શન કરીને બધા કચોરી પ્રસાદી લઈને બધા આવે છે અને ભાઈ બહેન ઉપર છે. તો હમણાં ગરદી જવા દર્શન કરવાની. મંદિરની ઉપરની સાઈડનો મેન રસ્તો છે, અહીંથી રસ્તો આવે છે અને પ્રસાદી લઈ લીધી છે.
હા, જો પ્રસાદી લઈ લીધી. ચાલો બધા પ્રસાદી ખાવા.
શું છે પ્રસાદી?
કચોરી. <laughs> ચાલો બધા કચોરી ખાવા.
તો ભાઈ સરસ મજાની ભાઈ પેટી છે, કચોરી છે જે ફરાળી, કારણ કે શ્રાવણ મહિનો ભાઈ બેસી ગયો છે તો ભાઈ ફરાળી ભાઈ પેટી છે, કચોરી છે.
આ ઉપર લઈને બી આવ્યા હતા.
તો આવું બધું છે ને પ્રસાદી લેવા બેસી ગયા છે કા
હા, પ્રસાદ લેવા બે ગયા તો હાલો બધા પ્રસાદ લેવા. કા દેવાની છે?
કેક છે, મસ્ત છે.
મસ્ત છે.
કરીને છે પ્રસાદી લીધી ભાઈ કચોરી ભાઈ એક નંબર ભાઈ પ્રસાદી હતી ને ભાઈ વરસાદ ભૂકા કાઢી નાખ્યા એટલે ભાઈ બેસી ગયા હતા, કારણ કે વરસાદ
પાણી વધારે આવી ગયું છે ઉપર.
વરસાદ આવે કે પાણી વધારે આવી ગયું છે. જો
આમ જો તો હાશી
આ બધું પાણી ચાલુ છે,
આઈ તો પથ્થર માંથી ને આવું મળે. આ ક્યાં આવતું તું જો તો ડુંગરા માંથી ને આવું મળે.
કારણ કે ભાઈ પાણી ચાલુ છે, કારણ કે વધારે નહીં થયું પણ વરસાદનું એ રીતનું છે. વરસાદે ભાઈ બ બાટી બોલે ભૂક્કા બોલાવી નાખ્યા હતા વરસાદે. તો અત્યારે જો વરસાદ અત્યારે રહ્યો છે તો મેં તો ચાલો હળવે હળવે બહાર નીકળે ને કે પાછા પાછા પલળી જશે. તો ચાલો હજી મસ્ત મજાને ભાઈ વ્યૂ બતાવવાના છે. તમે અહીંયા આવો ને ભાઈ,
જો મોરલો બેઠું કરે તો ડાળે કેવું.
આ રીતે સારે બાજુ ભાઈ લીલું લીલું છમ એટલે જોરદાર. અમારા મેડમ કે ફોટા પાડવા છે,
હા, ફોટો તો પાડવાનો થતો તો હોય ને, એકાદો ફોટો પાડવો જ જોઈએ.
પાડવો પડશે ફોટો
હા, પાડવો જ પડે ને. કેવું મસ્ત લોકેશન છે ને તે ફોટા પાડવાનું મન થાય.
કે ફોટા પાડવા છે પણ હા ભાઈ મસ્ત મજાનું લોકેશન છે ને ભાઈ, પાણી અત્યારે ચાલુ છે કે ફોટા પાડવાની હેઠે મજા આવે એવું છે. તો ભાઈ જો સુપર એક નંબર ભાઈ વ્યૂ છે અત્યારે પાણીનો, જો છે ને ગજબનું ભાઈ પાણી આવે છે. તો પાણી ચાલુ છે ને મેડમ કે ફોટા પાડવા છે,
પાણી આવ્યું.
ફૂલ ને એવું બધું તણાઈ તણાઈને આવે છે,
હા, તો હાલો મારે ફોટા પાડજો. હાલો.
ફોટા પાડવા પડશે.
હા, પાડવા જ પડે ને.
તો ભાઈ
ફોટો હાલો પાડી દો હાલો.
તો હાલો ફોટા થોડા ઘણા ફોટા પાડી લેવી, કારણ કે વ્યૂ એક નંબર છે અહીંનો. તો જો આ રીતના
ગમે ના થાય ને ફોટો જ પાડવાનો જ હોય એકાદ.
એવું છે.
હા, લોકેશન લોકેશન એવું હોય ને તો મજા આવે ફોટા પાડવાની, એટલે ફોટો જ પાડવાનો થતો જ હોય.
તો હાલો ફોટા પાડી દે. તો હાલો ભાઈ અમારા મેડમને ફોટા પાડી દે, તો વિડીયોમાં બનાવી રહે.
હા, એક ફોટો જ બનાવ.
આ જો ફોટા શૂટ કરવા હેઠી ઉતરી હતી તો,
એ કે તમે શું આ
કારણ કે ફોટા પાડવા હાટુ હેઠી ઉતરી હતી કે ફોટા હેઠે ઉતરીને પાડવા છે. તો ભાઈ હેઠે જો અહીંયા ફોટા પાડવા ઉતર્યા હતા. તો આ ચડાવે છે એની મમ્મીને. તો ભાઈ હેઠે ઉતરી હતી ફોટા પાડવા.
પણ જાગી કે હાલે મમ્મી ઢેલી પેલા કે
તો ચાલો હવે આગળ જઈએ. અને મજા આવે ફોટા મારે નથી પાડવા. તને કેવી મજા આવી?
મને બહુ મજા આવી.
મજા આવી?
હમ મજા ને મફતની હો. હા, ગમે ત્યાં મફતની મફતની જ કરતા હો.
ના ના મફત ની નહીં, પૈસા નહીં, બરોબર ને હવે?
હા, તો પછી અને તમારે હાથ સોળી લઈ લઉં ભાઈ.
ના ના સોળે જો ઓલું ઓલા મુકેશભાઈ ઓલું કઈક કીધું હતું, આને કઈક થોર ઓલું કઈક કહેવાય, આમાંથી ઓલું નીકળે કંઈક નહીં.
ના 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 લઈ હું નહીં
મુકેશભાઈ કીધું હતું આવું ભાઈ, નામ દીધું હતું એને કંઈક.
શાક કરવા લઈ લો, લાવો તમે.
ના ના એવું નથી લેવું. તો ચાલો વિડીયામાં બના રહેજો ને, કાંઈ લપ કર્યા રાખશે. તો આ છે ભાઈ ગૌતમેશ્વર તળાવ. તો જો આઈ લવ સિહોર.
આખું ભરાઈ ગયું કા
તો ભાઈ આઈ લવ સિહોર આખું ભરાઈ ગયેલું છે તળાવ.
શું ઉપર આવ્યો
જો ભાઈ તળાવ ભાઈ ફૂલ એટલે ફૂલ ભરેલું છે તળાવ આખું
એ ગોળીઓ ને એવું ખાઈશ ખાસ.
છે ને, એક નંબર વ્યૂ. વરસાદ પણ અંધારેલો છે, ફૂલ કાળું ડેમ વાદળ છે, કાળું ડેમ એટલે ડેમ. આ બધા એ બધા છે ને ફોટોશૂટ માટે બધા આવે છે ફોટા પાડવા. તો આજ આઈ લવ સિહોર લખ્યું છે ને, આ બધા ફોટા શૂટ કરે છે કા.
હા, આ શું ફોટોશૂટ ને એવું કરવાનું છે જો અહીંયા. અને જો અહીંયા કેવું મસ્ત મજાનું આમ કેવું છે કાં પડે છે, આખું તળાવ ભરાઈ ગયું છે ને આ બધા જો જોવા આવે છે તળાવ કેટલું ભરાણું કેટલું નહીં, બધા જોવા આવે.
હા ને આજ ભાઈ દિવસોનું ભાઈ જાગરણ છે. હા, કારણ કે હવે આખું ભરાઈ ગયેલું છે આ રીતનું. કારણ કે ભાઈ જાગરણ છે ને એટલે ભાઈ પબ્લિક છે ને, શ્રાવણ મહિનો બેઠી ગયો છે એટલે બધા ફરવા આવે છે કા.
હા,
તારે ભાઈ જાગરણના બધા ફરવા આવે છે ને બધા જો આમ ફરતા છે. એક નંબર વ્યૂ છે અહીંનો. હા તો ભાઈ જાગરણ છે દિવસોનું એટલે બધા ફરવા આવે છે.
દીવા હમ દીવા હમ કરે થઈ ગયા.
એટલે આપણે આપણે જાગરણ નથી, મેડમ કે જાગરણ છે, સાચું બોલી દે ખોટું બોલી દે કોને ખબર, લાવી છે આપણને ફરવા.
આ બે હો ઘડી તારો તો જો આમ કેવું મજા આવે પાણી જોવાનું ને બધું.
ક્યાં નજારો,
આ આમ પહાડ મોટો જબર જોયો, ત્યાં મોટો જબર દેખાય છે તમને?
પહાડ દેખાડો તો જામ છે પહાડ દેખાડ્યો ભાઈ.
હા,
ચલા પણ જો માછલીયું છે તો
માછલા છે કા માછલી જોવે જો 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 જો.
જો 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 હવે વરસાદ ઓલો આવે જો, ઓલો વરસાદ પડે છે, લાઈવ વરસાદ પડે છે વાદળામાંથી
હે હા, શું
લાઈવ વરસાદ છે જો. હા શું ગજબનો વરસાદ નહીં રહ્યો. હવે જઈશું આપણે, સમજે.
ક્યાં કોને સાઈડ
એ માછલા તો બા બાટી બોલાવે છે.
નાખે.